નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ૩૬૫ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. January 14. જીવનમાં કરવા જેવી અનેક સરસ બાબતો છે, પણ તમે પોતે સારામાં સારું શું કરી શકો છો એ શોધી કાઢો અને પછી એ કરવા માંડો અને કરવાનો આનંદ માણો. બીજું કંઈક કરવાની ઝંખનામાં અથવા બીજા કોઈ સ્થળે બીજી તકો મેળવવાની ઈચ્છામાં સમય ને શક્તિ ન વેડફો. નિશ્ચય સમજી લો કે તમે યોગ્ય સમયે યોગ્ય સ્થળે જ છો અને જ્યાં છો ત્યાં ચોક્કસ હેતુ માટેની ચોક્કસ કામગીરી કરવા માટે છો. એટલા માટે તમારી પાસે હોય એ સઘળું એ કાર્યમાં રેડો અને એ પ્રેમ અને આનંદથી કરો. જુઓ કે જિંદગીમાં કેટલી મજા છે, ફક્ત તમારા પોતાના માટે નહીં પણ તમારી આસપાસના લોકો માટે પણ. તમે જ્યાં સુધી તમારું ઉત્તમોત્તમ અખિલતાને ન આપો ત્યાં સુધી તમે એ અખિલતાના ભાગરૂપ થવાની આશા ન રાખી શકો. તમે એનાથી તમારી જાતને અલગ કરી લેશો તો તમારામાં અખિલતા રહેશે નહીં. જે કરવાનું છે તે જ્યારે તમે સંપૂર્ણપણે કરો છો અને અખિલના લાભ માટે કરો છો ત્યારે તમને કેટલો ઊંડો સંતોષ મળે છે તે જુઓ. આપનો આજનો દિવસ શુભ રહે.